નખત્રાણા નગરપાલિકાના કામોમાં કરે કોક અને ભોગવે કોક તેવો તાલ. નખત્રાણા નગરપાલિકાના કામોમાં કરે કોક અને ભોગવે કોક તેવો તાલ છે. વાત કરીએ તો નખત્રાણાની અંદર ઝીલ સોસાયટીની અંદર છેલ્લા વીસ દિવસથી જ્યારથી અહીં પુલિયાનું કામ ચાલુ થયું છે ત્યારથી પાણીની લાઈનો, ગટરની લાઈનો કોન્ટ્રાક્ટર દ્વારા તોડવામાં આવી છે. તેને રિપેરિંગ કરવા માટે નગરપાલિકાના અધિકારીઓ કોન્ટ્રાક્ટરને કહી નથી શકતા, તે પાછળનો શું કારણ હોઈ શકે તે સમજાતું નથી. ત્યારે આજરોજ ઝીલ સોસાયટીના રહેવાસીઓ ઘરોઘર જઈ અને રૂપિયા પચાસ ઉઘરાવીને જાત મહેનત કરી પોતાના પીવાના પાણી માટે મહેનત કરી રહ્યા છે. અનેક વખત રજૂઆતો કરવા છતાં આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. રજૂઆતને ધ્યાને નથી લેતા અને જે એજન્સીને કામ આપેલ તેને કહી નથી શકતા. શું કારણ હોઈ શકે? તેમનાથી ડરે છે કે શું? વારંવાર આ જ પ્રમાણે હરેક કામ ઝીલ સોસાયટીના રહેવાસીઓ પોતાના ખર્ચે કરતા હોય છે, તો વહેલી તકે આ સમસ્યાનો ઉકેલ આવે તેવી લોકમાંગ ઉઠી છે.
મારું નામ જોશી રાજેશ ગુલાબશંકર. હું નખત્રાણા ઝીલ સોસાયટીની અંદર રહું છું. છેલ્લા ઘણા સમયથી અમે અહીં જોઈ રહ્યા છીએ કે નક કે ઝીલની પરિસ્થિતિ શું છે અને અત્યારે આપના માધ્યમથી પણ તમને બતાવી રહ્યો છું કે આજની અમારી પરિસ્થિતિ શું છે. અત્યારની અમારી પરિસ્થિતિ એ પ્રમાણે છે કે જ્યારે જ્યારે વરસાદનો માહોલ આવતો હોય છે ત્યારે અમારો રોડ, રસ્તા, અહીંયા કને એમ્બ્યુલન્સ શું કે સ્કૂલની બસો શું કે રિક્ષાવાળા શું કે પાણીના ટેન્કર શું, પણ અહીંયા કને આવવા માટે અચકચાય છે. તેનું કારણ એક જ છે કે નથી અહીંયા કને રસ્તો, નથી અહીંયા કને પાણી. અત્યારે અમારો સમજી લો કે વીસ દિવસથી પુલિયાનું કામ ચાલુ છે. ત્યાં જે કોન્ટ્રાક્ટરો છે, કોન્ટ્રાક્ટરો દ્વારા આ પુલિયા જ્યારે કામ ચાલુ થયું ત્યારથી પાણીની લાઈનો, ગટરની લાઈનો તોડી નાખી. નગરપાલિકા પાસે અમે અવારનવાર રજૂઆતો કરવા છતાં પણ નગરપાલિકાને કીધું કે ભાઈ, તમે આ તમારા કોન્ટ્રાક્ટરને કહો કે આ ભાઈ, તમે પાણીની લાઈન તોડી નાખી છે, ગટરની લાઈન તોડી નાખી છે, તેનો તમે બનાવો. નગરપાલિકાના અધિકારીઓને, જાડી ચામડીના અધિકારીઓને એવી રીતે શું છે કે અમને ખબર નથી પડતી કે પોતાના કોન્ટ્રાક્ટરને કહી નથી શકતા કે ભાઈ, તમે આ લાઈન તોડી છે, તમે રિપેરિંગ કરાવો? તે એ લોકો અમને કહે છે કે તમે ડાયરેક્ટ હું આ કને આપણા શાખા બનાવી છે, એ શાખાની અંદર તમે ફરિયાદ કરો. ભાઈ, તોડી કોન્ટ્રાક્ટી છે, તમે એમનું ટેન્ડર પાસ કર્યો છે, તમે એમની પાસે ટકાવારીઓ લો છો, તો તમે એ લોકોને શા માટે નથી કહી શકતા? તમારી ટકાવારી તમે ઓછી કરો અને તમારા કોન્ટ્રાક્ટરને કહો કે ભાઈ, આ પાણીની લાઈન તોડી નાખી છે, ગટરની લાઈન તોડી નાખી છે. અત્યારે પબ્લિક અહીંયાના અમારા સમજી લો કે બાજુ આજુબાજુની અંદર બધા દેવદેવસ્થાનના મંદિરો આવેલા છે. હનુમાન દાદાજીનું મંદિર છે, રામદેવપીરનું મંદિર છે, બાજુમાં રામેશ્વર મંદિર છે. અહીંની બહેનોને હનુમાનના મંદિર સુધી જવા માટે એટલી તકલીફ છે કે જેની કોઈ સીમા નથી. આ કોન્ટ્રાક્ટર ભાઈએ અને નગરપાલિકાના ચીફ ઓફિસરો અને જે કોઈ પણ અધિકારીઓ હોય તે એટલી બધી અહીંયા કને ઝીલની પરિસ્થિતિ નબળી કરી નાખી છે કે જેની કોઈ સીમા નથી. અમે અનેકો વખત એ લોકો પાસે લેખિત રજૂઆતો કરી છે, મૌખિક રજૂઆતો કરી છે, તે છતાં પણ આ જાડી ચામડીના જ્યાં કને કોઈ વસ્તી નથી, કોઈ અવર જવર નથી, ત્યાં પુલિયાનું કામ આજે છેલ્લા પંદર દિવસથી જ્યાં અમારો પુલિયો પાસ થયો હતો એના પાછળ પુલિયો પાસ થયો છે, એનું કામ આજે સંપૂર્ણ તૈયારી પૂરું પૂરું થવાની તૈયારીમાં છે. ત્યારે અમારો અહીંયા કને જ્યાં કને અવર જવર છે, સાડા ત્રણસો ઘરની વસ્તી છે, ત્યાં કને પણ આજની તારીખમાં કોઈ અવર જવરનો રસ્તો નથી, પાણી નથી. અને આજની તારીખમાં, કાલની તારીખમાં હું તમને વિડીયો બતાવીશ કે અમારા ઝીલ સોસાયટીના રહેવાસીઓ પોતાના ખર્ચે પચાસ પચાસ રૂપિયા ઘરો ઘર ઉઘરાવી કરી પોતાના ખર્ચે સ્વયંભૂ પોતે જાત મહેનત કરીને પાણીની લાઈન બનાવી છે અને પાણી ચાલુ કરાવ્યું છે. ત્યારે આજે ઝીલ સોસાયટીને પાણી મળ્યું છે. બરાબર છે. બીજી વસ્તુ તમને કહું કે એ લોકો પાસે, નગરપાલિકા પાસે પાણી પાણીવાળા પ્લમ્બરો બધા છે, નથી એવું નહીં. એ પ્લમ્બરો શા માટે અગરબત્તી કરવા માટે એ લોકો રાખી બેઠા છે? જ્યારે અમને ઝીલ સોસાયટીના માણસોના, અમારા જે અહીંયા રહેવાસીઓ છે, એ લોકો જાત મહેનત કરી ખભે ખભે પાણીની અંદર નીચે ઊંડા ઉતરી અને રિપેરિંગ કરી છે. અને આના બિલો એ નગરપાલિકા બનાવશે એ અમને ખબર છે, કારણ કે અમે રિપેરિંગ કરાવી છે. હું તમને વિડીયો બતાવું કે અમારા અહીંયાના ઝીલ સોસાયટીના રહેવાસીઓ કરી છે.
હું દિલીપભાઈ જોશી, અમારા આ બધા સાથી સાથી મિત્રો, ઝીલ રેસિડેન્સીમાં અમે બધા રહીએ છીએ. સાહેબ, એવી પરિસ્થિતિ છે કે ઝીલ રેસિડેન્સીની અંદર છેલ્લા દસથી પંદર વર્ષ સુધી એવી કફોડી હાલત છે કે ઝીલની અંદર અત્યારે અમારા એક દાસભાઈ અહીંયા રહે છે, એમને કપડામાં નાખી કરી નથી અહીંયા એમ્બ્યુલન્સ આવી શકતી, નથી કોઈ રિક્ષાવાળા આવી શકતા કે નથી કોઈ સ્કૂલની બસો આવી શકતી. પુલ બન્યો સારું છે, પુલ માટે જે મહેનત થઈ એ સારું છે, પણ પુલની પણ જે ખપે એવી વ્યવસ્થા નથી. અહીંયા ગટર લાઈનો તૂટેલી પડી છે, પાણીની લાઈનો તૂટેલી પડી છે અને એના સિવાય જે પણ કામ ચાલુ છે એને દસથી પંદર વર્ષ થયા ને અમને ખાતરી આપવામાં આવી હતી કે પુલનું કામ દસથી પંદર દિવસમાં પૂર્ણ થશે, પણ અત્યારે જે પુલના જે પણ કંટ્રાટી છે કે જે હોદ્દેદારો છે એ બીજે ક્યાંક કામ ચાલુ છે, પગે જવાની વ્યવસ્થા નથી ને પુલની બાજુમાં જે ગટર લાઈન છે એ પણ તોડી નાખવામાં આવી છે ને તૂટી ગઈ છે. અત્યારે અમારો કોઈ પણ જીલ રેસિડેન્સીની અંદર કોઈ બીમાર પડે તો એના માટે એમ્બ્યુલન્સ પણ આવવા તૈયાર નથી. એના માટે યોગ્ય નિર્ણય સરકાર કરે ને જો સરકાર આ વિષયમાં કાંઈ ઉપલબ્ધ ને કાંઈ પણ આ વિષયમાં પગલાં ન લે તો ન છૂટકે અમને બધાને અનશન ઉપર બેસી કરી ને આનું યોગ્યતા અને પવિત્રતાથી આનું સરકાર કોઈ પણ એનો નિર્ણય લે. અસ્તુ, જય માતાજી.
મારું નામ મયુરી જોશી છે. હું અત્યારે જીલ રેસિડેન્સીમાં પંદર વર્ષથી અમે લોકો બધા રહીએ છીએ. ના કોઈ રોડની વ્યવસ્થા છે, ના કોઈ પાણીની વ્યવસ્થા છે. આવવા જવા માટે અમારા અમારા દીકરાઓ સ્કૂલમાં જઈ નથી શકતા. દસ વર્ષથી પુલિયાનું કામ ચાલુ હતું, ત્યાં કને કોઈ પણ જાતનો નગરપાલિકાએ કામ કર્યું નથી. કંટ્રાક્ટર દ્વારા કંટ્રાક્ટરીને આપવામાં આવ્યું છે, એ પણ કાંઈ કામ પૂરું નથી થયું. અમારા છોકરાઓને શિક્ષણ માટે જે પણ રસ્તાથી મોકલવામાં આવતા હતા તે પણ રસ્તા કોઈ પણ સારા નથી. પાણી માટે અમે નગર નગરપાલિકામાં બધી બહેનો ઘણીવાર રજૂઆત કરી છે, ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી છે, પણ કોઈ જાતનું કાંઈ પણ કામ થયું નથી. પંદર વર્ષથી જ્યાં જોઈએ ત્યાં પાણી ને પાણી જ છે. અમે તો એટલા બધા કંટાળી ગયા છીએ. અહીંયાની વ્યવસ્થા એટલી ખરાબ છે કે નગરપાલિકાને અમે નમ્ર નિવેદન કરીએ છીએ કે પાણીનું, ગટરનું, રસ્તાનું તમે કાંઈક પણ કરાવો. અમારા છોકરાઓ નથી જઈ શકતા, અમે બહાર નથી નીકળી શકતા, નથી વાહન વ્યવહારનો ઠેકાણો. રિક્ષાઓ અમને રિક્ષાઓ માટે, ગાડીઓ માટે અમે જઈ જવા માટે પણ બહુ પ્રોબ્લેમ છે.
નામ છે મીનાબેન વાઘેલા. મીનાબેન વાઘેલા. આજે અમે ચૌદ વર્ષથી અહીંયા રહીએ છીએ. આ સમજી લો કે અમારી હાલત કે છે ને, આ બાજુ જઈ તો કૂવો ને આ બાજુ જઈ તો ખાઈ, એવી હાલત છે. નથી આમ જઈ શકતા કે નથી આમ જઈ શકતા, એવી હાલત છે હાલમાં અમારી ઝીલની. કાંઈ પણ અમને સમસ્યા હોય તો અમે ત્યાં જઈએ, બધા લોકોને કહીએ, સાથે બધી અમે બેનપણી બધી સાથે હળીમળી ગ્રુપમાં મેસેજ મોકલીએ, બધું ભેગી સાથે હાલે અમારે ભેગું. પણ જ્યારે અમને કાંઈ હોય ને ત્યારે એ લોકો અમારું નથી. જો પાણી ભરેલું છે તો સમજી લો આમ કહેશે કે એટલી બધી તમે સફાઈ રાખો, કે છે ને કે સફાઈ રાખો, તો બધા એ લોકોને નજર નથી પડતું? આ ગ્રામ પંચાયતવાળાને આવે છે, જોવે છે કે આ બધી આ મચ્છર થશે, બધું જોવાનું છે ને. આજે એ લોકોને નાના નાના બાળકો રહે છે, પછી બધા નાના બાળકો જાય છે, બસ બધા સ્કૂલ બસો આવે છે, તો બધાઓને તકલીફ છે થોડી થોડી. અમે અમારી લાઈનમાં પર્સનલી લાઈન રખાવી છે પાણીની, એ લોકો આવ્યા જ નથી. ને આજે બધેને છે તકલીફ ઝીલમાં, આજ કેટલા વર્ષથી છે.